નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ. અમદાવાદમાં ફરી એકવાર ક્રિકેટ ફીવર જોવા મળવાનો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આગામી બાર ફેબ્રુઆરીના રોજ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વનડે ક્રિકેટ રમાનાર છે.
અમદાવાદ શહેરમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મોટેરા, સાબરમતી ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વનડે ક્રિકેટ મેચ રમાનાર હોવાથી મેચ દરમિયાન નીચે જણાવેલ માર્ગ પરથી પસાર થતો ટ્રાફિક તમામ પ્રકારના વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત અથવા તો ડાયવર્ઝન કરવામાં આવેલ છે. આ જાહેરનામાનો અમલ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસની જોગવાઈ હેઠળ મહત્તમ સમય મર્યાદાને આધીન રહીને બાર ફેબ્રુઆરી બે હજાર પચીસે સવારે નવ વાગ્યાથી ક્રિકેટ મેચ પૂર્ણ થયા બાદ જરૂરિયાત મુજબ પોલીસ દ્વારા અમલ કરાવવામાં આવે ત્યાં સુધી કરવાનો રહેશે. જેમાં બાર ફેબ્રુઆરીના રોજ કયો માર્ગ બંધ રહેશે અને વૈકલ્પિક માર્ગ કયો છે તે અંગે જણાવવામાં આવ્યું છે. વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત અથવા તો ડાયવર્ઝનવાળો માર્ગ જનપથથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ થઈ કૃપા રેસિડેન્સી થઈ મોટેરા ગામ સુધીનો જતો આવતો માર્ગ વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત રહેશે. વૈકલ્પિક માર્ગની વિગત જોઈએ તો તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તાથી વિસત થઈ જનપથ થઈ પાવર હાઉસ ચાર રસ્તા થઈ પ્રબોધ રાવળ સર્કલ સુધીના જતા આવતા માર્ગ પરથી અવરજવર કરી શકાશે. કૃપા રેસિડેન્સી થઈ શરણ સ્ટેટસ ચાર રસ્તાથી ભાટ કોટેશ્વર રોડ થઈ અપોલો સર્કલ તરફ અવરજવર કરી શકાશે. તો અપવાદમાં ક્રિકેટ મેચ સાથે સંકળાયેલ વાહનો, ફરજમાં રોકાયેલા સરકારી વાહનો, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સના વાહનો અને આકસ્મિક સંજોગોમાં વાહન સાથે અવરજવર કરનાર તથા આ વિસ્તારમાં વસવાટ કરતા રહીશોને આ જાહેરનામું લાગુ પડશે નહીં.